ડીસા તાલુકાના રાણપુર ગામ પાસેથી પસાર થતી નર્મદા વિભાગની પીવાની પાઇપલાઇન લીકેજ થતાં પાણી ખેતરમાં ફરી વળ્યા. નર્મદા વિભાગની પીવાના પાણીની પાઇપલાઇન લીકેજ થતાં લાખો લીટર પાણી ખેડૂતોના ખેતરમાં ફરી વળ્યા, જેના કારણે ખેડૂતોના ખેતરમાં વાવેતર કરેલ મગફળીના પાકમાં મોટું નુકસાન થયું છે. આ બાબતે ખેડૂતોએ તંત્ર પાસે મગફળીના પાકમાં થયેલ નુકસાનનું સર્વે કરી સહાય ચૂકવવામાં આવે તેવી માંગ કરી છે. આ પાણીનો પ્રવાહ કલાકો સુધી ચાલુ રહેતા આજુબાજુના અનેક ખેતરો બેટમાં ફેરવાયા હતા. ખેડૂતોના ખેતરો સુધી જવાના રસ્તાઓ પર આ પાણી ભરાઈ જતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા હતા. આ પાણી ખેડૂતોના ખેતરોમાં બનાવેલ પશુઓના તબેલાઓ સુધી પહોંચતા પશુઓ પણ પાણીમાં જોવા મળ્યા હતા. અત્યારે તો આ નર્મદા વિભાગની પાણીની પાઇપલાઇન લીકેજ થતાં ખેડૂતોને પોતાના ખેતરમાં મગફળીના વાવેતરમાં મોટું નુકસાન થયું છે. ત્યારે સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે આ બાબતે ખેડૂતોને જમીન અને પાકમાં જે નુકસાન થયું છે તેનો સર્વે કરી વળતર આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. અહેવાલ અશોક ઠાકોર, બનાસકાંઠા.